તો જય દશા મિત્રોને હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો મજા જશે. તો આપણે અત્યારે જવાનું છે મહાદેવના મંદિરે ને કોલેજે તો રજા પડી ગઈ એટલે ત્યાં તો જવાનું નથી. તો ચાલો જઈએ મહાદેવના મંદિરે. હમણાં પપ્પાને ફોન આવ્યો કે filter મોટર ચાલુ કરવા જવાની છે, તો પપ્પા કે તું નવરો હો તો તું જઈ આવ ને, તો આપણે કંઈ વાંધો નહીં, હાલો આપણે જઈ આવીએ. ચાલો જઈએ આપણે filter મોટર ચાલુ કરવા માટે. filter પૂગી ગયા છે અને મોટર ચાલુ કરવાની હતી પણ લાઇટ તો છે નહીં, તો લાઇટ આવે એટલે મોટર ચાલુ કરીએ. અને આ વરસાદ આવ્યો તો એના લીધે થોડાક પલળી પણ ગયા છે અને હજી વરસાદ ચાલુ છે, બતાવું તમને. તો મિત્રો ચાલો મળીએ આપણે આગળ. તો મિત્રો અત્યારે વરસાદ જેવું નથી એટલે આપણે વેલેરા નીકળી જાય અને પાછો વરસાદ આવી જાય પાછા પલાળી દેશે. તો ચાલો જઈએ આપણે. અને હા, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કરતા રહ્યો. મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે અને આપણે અહીંયા ઘરે આવ્યો તો બધી સાતમની તૈયારી હાલતી હતી ને થોડુંક બારોબાર મૂક્યું છે ઠરવા માટે.
અને આ બધું અહીંયા છે. આ શું છે? લાડવા છે ભાઈ, ચેવડો અને બધું બનાવે એ લીધું. થોડું ઘણું બાકી હશે હજી બનાવવાની, કંઈ ખબર નહીં. ચાલો મળીએ આગળ. મિત્રો, તો આપણે જવાનું છે ભાઈને તેડવા માટે અને ચાલો જઈએ અત્યારે. ભાઈ વડોદરાથી આવ્યો તો એને તેડી આવીએ અને મળીએ આગળ. આવી ગયા અહીંયા ભાણવડ અને ભાઈ આવે તો ચાલો નીકળીએ આપણે. જરા નાકે અત્યારે ઉપરથી આવે એટલે નીકળીએ. મિત્રો, આપણે ભાઈને તેડીને આવતા રહીએ અને તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.